કેંગા નહીં સાલા. ઝૂકવું તો પડશે.
તા જોજે.
આહે આહો નહીં, આહો નહીં.
A few inches later.
જોર નહીં મારના, ખાતો નહીં.
વિડીયો તારા આપા દો, આપા આપા.
વિડીયો તું તારવાની હે હેર તું.
એવું હો?
હો હો. ખાતો નહીં મારના, આખો પાડા જેવો થઈ રહ્યો હું. કોડી અડતી નહીં પેન જો. જો બીવાય.
ગયું હો અતુલ, આપા તો ચલો.
મારો હારો પાડા જેવો થઈને બીવા.
અતુલ, પડવાનું આપો તારો ઇજ્જતી કહેજો, આપા દો. ભાગવાનું હું ન્યાચે આવશે. અરે થોડીનો પડવાનું છે, તૈયારી આવો.
ખેંચ ખેંચ ડાર્લિંગ, ખેંચ. પાસે જઈને જાતે પડી જશે.
પહોંચી રાખ ને, બહુ ઉતાવળ. આ થોડીક જ રે ઉપર આપા એ ભલે.
થોડુંક એ વચ્ચે માર, કમ્પ્લીટ પડી જશે. પાછા સોડિયમ માર, એ સોડિયમ. ઓ પોપટ ના ઉપર પડશે.
પડવાને ને ચોરી યાર ઉપર વધુ નહીં.
અમારા સુરતભાઈ છે, લાકડો કપાયા છે. અહીં પર જો સુરતભાઈ.
કોરોના છેતરી લાયા હે.
પરાનો છેતરીને લાયા. હા, અહીં પર Jayraj ગેમિંગ 8957.
છેતરાવા એવું ના થાય.
આ મારો હારો પાડા જેવો થઈને કપાતું નહીં, જોવો ને.
પડી ગયો. પોણા બાવલી.
બીવાય તો જો. પાડો ના હાતું નહીં. જોઈ લે, પાડો હોફી ગયો હોય.
પડી વાવ. એક જ કોળીનું છે.
આ જયરાજ ગેમિંગ આયા હા પાડવા હાતું, જોઈ લો ખાલી. હવે જયરાજ ગેમિંગની તાકાત જુઓ ખાલી તમે.
એ આપો તો, આપો તો, અતુલ, આપો તો, અતુલ, આપો તો, પડ્યું પડ્યું. ખાસ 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 ખાસ. આપા આવી છે લે હો. એક જ કોળીમાં જ લે, ખાલી એક જ. પતી ગયું હેડ. પિક્ચર પૂરું એનું.
પિક્ચર પૂરું ઉપર આવી.
તો હવે મારું ઉપર આવવાનું છે એવું કેમ લાગે?
આ ઉપર અટકી ગઈ છે, એના કારણે નહીં પડતું.
લે જાય, હું મારું લે જાય.
બોલે આવ્યો આવ્યો ક્યાં અડી ગયું ઉપર.
ખબર નહીં માણસ.
લે.
આ તો હું લે. એ તું ખાય, આ તું ખાય તારી એટલે થાય.
ઓલે.
બસ.
પડી ગયું છે, જોઈ લેજો.
પુષ્પા. કોઈ નથી.
તો તમે જોઈ શકો છો, અમે પાડી દીધું છે, લેમડીની ડાળ પાડી દીધું છે.
આ ડાયરેક્ટ કાપો મન નો નહીં. આગોદા આગોદા આગોદા.
તો દોસ્તો, અમે આવી ગયા છે આજે લાકડો કાપવા. કાલનું બાકી હતું તો અમે કાપશું. તો હવે કાલે ઝાડ પાડેલું એ બતાવીએ જો.
કોણે પાડેલું?
હે?
કોણે પાડેલું?
પુષ્પા 2.
ઉઠાવો.
પુષ્પા મેં ઝુકેંગા નહીં સાલા. મહેન્દ્ર બાહુબલી. પુષ્પા, આ પુષ્પા 2 તો એકમત કાપી કાઢે. હા, ઝુકેંગા નહીં સાલા. આ ભાઈ ઘેર બેસી રહેલા ત્યાં અમે જલાયા હે, નતા આવતા પણ અમે જલાયા હા. હવે ઘેર જવાનું વિચાર હ. આ ભાઈ ઘેર ચારા જવાનું મળશે એવું વિચાર હ. જો
બધું થઈ જાય કે લે.
હમણાં જેવા તો બધા ગામમાં ફરતા જ હોય. કાપવા મોર હે આમ સીધી સીધી.
અલે અતુલ લે. ઓ
તો મિત્રો, આપણે કાલનું ખેતરમાં કામ બાકી હતું, તો અમે ખેતરમાં કામ કરવા માટે આવ્યા છે. તમે જોઈ શકો છો, અમે આજે તો ત્રણ જ જણ છે, બહુ કોઈ છે નહીં. તો તમને બતાવું કોણ કોણ છે. આ જો અતુલસિંહ, પુષ્પા કયા?
પુષ્પા 2.
આ પુષ્પા 2. આ કોણે કાપ્યું?
ઝુકેંગા નહીં.
આ કોણે કાપ્યું?
આ મેં બંકાએ કાપ્યો, પુષ્પાએ.
હા, કાપો તો એ બધા હડો.
યો હા યો હા.
અને આ પેલા પેલા આ હોમે દેખાય એ. હા.
આ ભાઈ તો ઘેર સોતી ફોન જોતેલા ત્યાં અમે જલા નવરા હતા ને તે જો.
ચમના જલ્લા એને ખબર હતી ખેતર કોમ ચાલે એવું?
હા.
એને ખેતરમાં કોમ ચાલે ખબર?
ના, અમે છેતરાઈને જલા ઘેર જવાનો વિચાર. હા ભાઈ.
ફસે જેવું લાગે.
ફસાઈ ગયા હા, ફસાઈ ગયા. બાહુડિયા હલવાઈ ગયા હા.
બાવડી.
તારી
કોણ કોણ હલવાઈ ગયું?
બાહુડિયા.
ઊંચો કોલે.
પુષ્પા હેડ્યા લકડી લઈને. કેંગા નહીં સાલા, ઝૂકવું તો પડશે.
કેમ ગણું સાલા? કેમ ગણા? તાકોડી નહીં મારી ભાઈ.
અડાલ જ જોઈએ અમે, આવું ચાલતું હોય?
થોડી વાત નાખતો તો પાછળ ના.
બધું આખું લાકડું સીંધી નાખ્યું ત્યાં.
જોજે.
જો તે પૂરા આખા લાકડા પથારી ફેરવા. જો હું મારું ખાઈ જો, ઉભો રહીએ.
લાકડું સુંદર એ છે. જોઈએ અડ્ડલ.
માર હવે વચ્ચે માર, ખાલી મગતું માર, પેલા વચ્ચે માર, બસ એમ નજીક માર.
ઉભો ઉભો ચાલ લે. આ ભાજી કરવાનો. એ પછી મારો.
પેલો નફાઈ કોડી નહીં હાલે.
એટલે આમ વચ્ચે પેલો પાણી ખોચકેલો ઓળો કવડે આવો.
માર વચ્ચે જ મારજે ફાટશે.
કોણ હતો?
લે તો
એટલે ઊભી ને પણ શાંતિ રાખ.
તે તું મને જ કે તને જોઈએ.
એટલે કોડી હલકી પડે, આવતી નહીં જો ને.
હા.
માર ટોટે ઢેસડા મારી દે મારો. બાપા તું માર કોડી મારો.
હશે.
બસ આ પેલા મંકા તો બહુ નહીં કરવાનું.
ને
આયા હા પાતી જો તું ખાલી ખ ખ તું ખસ ખા કે માથા મારશે બુડા.
ખાલે ઉડા દેશે.
હે ડાયલોગ માર દેખ.
વચ્ચે મારવાનું.
ડાયલોગ મારને હે શું કરવા?
ઈ
તમે નહીં ફેમસ થઈ જવાના.
પુષ્પા કે તું ખાલી જો.
ટોલ જો લાકડું ફરી.
અવળું ફાટે તો આગળ મારશે એમ.
મારા તો લે
ફુસકી નીકળી ગઈ. આયા હા અતુલ સિંહ આવ. કોણ આયા અતુલ? ડાયલોગ માર દે આપા ફરીને હેડ એક ડાયલોગ માર દે.
પુષ્પા the fire મારો.
આ તું નામ બદલી કાઢ્યું, તારું વાત કરી દીધો.
ફાડેલો અતુલે ચોક કાપવા જતો હતો લાકડો લાકડો ચોક કાપવા જતો લો,
બાબા સિંદૂર. હે
લાકડો ચોક કાપવા જતો કે હે હે કરા
રાજપુરા બોલો.
તા જોજે.
આહી આહો નહીં, આહો નહીં.
પુષ્પા ફાયર મે ખાઈ શું કરો લે કાર્યા?
રાજપુરા કે
એ કોડી વાઘ ભાજી કાઢશો તમે હો. બહાર ફાર્મમાં બંધ થઈ જાઓ.
ખસ ખસ ઘર ઘર.
દાદાને બે.
નાઈટી ના ઉતરી.
કાલે ઉભો.